દેશના દરેક નાગરિકને income tax ભરવું જરૂરી છે, પણ શું તમને ખબર છે કે ભારતમાં એક એવું રાજ્ય પણ છે કે જ્યાં લોકો income tax ભરતા જ નથી? આ રાજ્યમાં આવક ભલે 12 લાખ હોય કે પછી 12 કરોડ હોય, પરંતુ ટેક્સ એક રૂપિયો પણ ચૂકવવો પડતો નથી. તો ચાલો જાણીએ આ ખાસ અહેવાલમાં કે આ રાજ્ય કયું છે અને કેમ ત્યાંના લોકો આવકવેરો ભરતા નથી. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં હું છું આપની સાથે જાસ્મિન. ભારતના income tax અંગે ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે અને દેશના દરેક નાગરિકે પોતાની આવક પર ટેક્સ ચૂકવવો પડે છે. જો કે સરકારે આવક પર ટેક્સ ભરવાની મર્યાદા નક્કી કરેલી હોય છે. હવે આવી સ્થિતિમાં ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન થાય છે કે શું એવી કોઈ જગ્યા હશે કે જ્યાં ટેક્સનો એક પણ રૂપિયો ભરવો ન પડે? તો જવાબ છે હા, ભારતમાં એક એવી જગ્યા છે કે જ્યાં રહેવાસીઓને એક રૂપિયો પણ ટેક્સ ચૂકવવાની જરૂર પડતી નથી. ભારતમાં રહેતા દરેક નાગરિકને income tax ચૂકવવું પડે છે અને આ નિયમને દરેકને લાગુ પણ પડે છે. ફેબ્રુઆરીના બજેટમાં સરકારે 7 લાખ રૂપિયાથી વાર્ષિકની કર મૂળ આવક વધારી 12 લાખ રૂપિયા કરી દીધી છે. જો તમારી આવક 12 લાખ રૂપિયાથી વધુ છે તો તમારે ટેક્સ ચૂકવવો પડશે. જો કે તમને જાણીને નવાઈ લાગશે કે દેશમાં એક એવું રાજ્ય પણ છે કે જ્યાંના રહેવાસીઓ વર્ષમાં 12 લાખ રૂપિયા કે 12 કરોડ રૂપિયા કમાય તો પણ એક રૂપિયો ટેક્સ ચૂકવવાની જરૂર પડતી નથી. આ છે sikkim, દેશનું એકમાત્ર રાજ્ય કે જ્યાં નાગરિકોને તેમની આવક પર કોઈ પણ પ્રકારનો ટેક્સ ચૂકવવો પડતો નથી, જેના કારણે તેમની આવક ટેક્સ ફ્રી થઈ જાય છે. ખાસ જણાવી દઈએ કે આ ઉત્તર પૂર્વીય રાજ્ય પોતાના જ sikkim આવકવેરા માર્ગદર્શિકા 1948નું પાલન કરે છે, જે 1975થી ટેક્સ કાયદાઓનું સંચાલન કરે છે. આ નિયમ હેઠળ sikkim માં કોઈ પણ રહેવાસીએ ભારત સરકારને એક પણ રૂપિયો ટેક્સનો ચૂકવવો પડતો નથી. અહેવાલ મુજબ sikkim નો ટેક્સ કાયદો વર્ષ 2008માં નાબૂદ કરવામાં આવ્યો હતો. તે જ વર્ષે કેન્દ્રીય બજેટમાં કલમ 10(26) AAA દાખલ કરવામાં આવી, જેમાંથી sikkim ના રહેવાસીઓને કરમાંથી છૂટ આપવામાં આવી હતી. 2008માં કેન્દ્ર સરકારે sikkim માં 94%થી વધુ લોકોને આવકવેરામાં મુક્તિ આપી હતી. તે જ સમયે કલમ 10(26) AA હેઠળ sikkim માં લોકોને શેર પરથી મળતા ડિવિડન્ડની આવક પર એક પણ રૂપિયો ટેક્સ ભરવો પડતો નથી. ભારતની સર્વોચ્ચ અદાલતે ઠરાવ્યું છે કે કલમ 10(26) AA હેઠળ ઉપલબ્ધ કર મુક્તિ sikkim માં તમામ લોકોને મળશે, જેમાં તે લોકો પણ સામેલ છે કે જે ભારત સાથેના જોડાણ પહેલા sikkim રાજ્યમાં કાયમી રીતે વસવાટ કરતા હતા. sikkim માં ટેક્સ મુક્ત જીવન લોકો જીવી રહ્યા છે. તેમ ટેક્સ બાબતે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવશો. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.